આ હાઈવેથી મળેલી છે, બરોડાના હાઈવે તટથી. આ ઇન્ડિયન સેફ ટર્ટલ છે. અને બીજું કે જીએસપીસીએ અને નેચરલ સેવિંગ ફાઉન્ડેશન સાથે મળીને આને રેસ્ક્યુ કરેલું છે. અને આ એક ઘણો દુર્લભ પ્રજાતિ કહેવાય કે આ ગુજરાતમાં પહેલી વાર મળેલો છે. આના જે પેપર્સ વર્ક્સ ને એ બધા જે થયા છે, એ જોવામાં આવ્યું ને એ બધું થયા બાદ એનું કમ્પ્લીટલી અમે કીધેલું છે. લીમસિયા એનું નામ છે કાચબાનું એ. અને આ અત્યારે હાલ રેન્જ ફોરેસ્ટ ઓફિસમાં અમે જમા કરાવેલો છે અને એની આગળના તપાસ કરી રહ્યા છે સાહેબ કે કેવી રીતના છે. અને આ રેરમાં રેર ગુજરાતમાં પહેલી વાર મળી આવેલો છે અને એના અત્યારે અમે અને બીજી સંસ્થા સાથે મળીને એના પેપર વર્ક કરી રહ્યા છે. લગભગ પચીસ સત્યાવીસ દિવસમાં આનો પેપર એક્શન ડિક્લેરેશન થશે. I think એક વર્ષની અંદર અંદર છે. એનું માપ છે સાત ઇંચ છે અને જો મોઢા સાથેનું લે તો દસ. હા, ઇન્ડિયામાં મળેલા છે. આ ઇન્ડિયામાં સાતમો જ કેસ છે. પહેલા મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં, એવી રીતના છે. ઓલ ઓવર ઇન્ડિયામાં સાતમો થાય છે, અમારે જે રિસર્ચ પ્રમાણે, અમે જે સંશોધન કર્યું એ પ્રમાણે. ગુજરાતમાં પહેલો કેસ છે, ઓલ ગુજરાતમાં પહેલો.